એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા સભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા હે બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ રૂપિયા પચાસ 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 રૂપિયા પચાસ છન્નું કરવાના છે કેટલા?
ઉપર માલ છે ભાઈ. હા,
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર સત્તર રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા.
ઉપર માલ છે ભાઈ. સારું છે કલ્પેશ,
આમાં જોવાનું ન હોય કલ્પેશ.
એક નંબર માલ છે. કોટડા છે ભાઈ કનુભાઈ નો.
એકસઠ એકસઠ પાસઠ છાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એક એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર
સારું છે એલા ભાઈ કલ્પેશ. બોલું ભાઈ.
ત્રણ વાર.
સિયારામ સિયારામ કી જય.
એક કાંતિભાઈ નિમલ આપો. બસો રૂપિયા ડાયરેક્ટ કોકોભાઈ બારિયા બસો
હા.
એટલે તો હાલી જાય.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા સાહેબ કનુભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા એક વીસ રૂપિયા બસો વીસ
હાલો ભાઈ ચૌધરી. બાર બાર બાર. એક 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 આવી જાય, ફેરફાર નહીં નીકળે તમને મોબાઈલ. એની ભાઈ
વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ રૂપિયા સબાઈ બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા ત્રણ વાર રિયાલ બસો ને વીસ રૂપિયા બસો રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી એકા બા પંચાસ સાઠ અગિયાર નેવું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું રૂપિયા એકસો સત્તર સત્તાણું રૂપિયા સત્તાણું
હાલો બધો ભાઈ. બોલો કનુ કાકા, સારું છે લેવું એ કનુભાઈ. હાલો ટોપ છે. હા, ઉભા રહેજો ભાઈ, ઉપર છે,
સત્તાણું રૂપિયા એકસો સત્તર સત્તાણું રૂપિયા સત્તર
ઉપર છે. હાલો હાલ,
અઠાણું રૂપિયા એકસો અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું નવ્વાણું
હાલો ટોપ છે. એક એક થેલી જોઈ લો, ઉભા રહ્યો.
બસો બસો
હાલો સારું નીકળ્યું દાદા, સારું નીકળ્યું.
બસો
એક થેલી લઈ લ્યો.
એક રૂપિયો નો લાગે આપી દો કે મારે લેવાનું નતું એટલે તારે લેવું પડે. એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એ ભાઈ એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચાર ચોસઠ પાંચ ચાર સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચાવન પંચોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર થઈ ગયા.
સારું છે ભાઈ.
ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી.
હાલો ભાઈ, હાલો સુપર માલ, હાલો ભાઈ,
જો ભાઈ, સોનાભાઈ નું સુપર છે ભાઈ, જીવન આપો ભાઈ.
હાલો ભાઈ, હાલો
એકાવન છે, હાલો ભાઈ.
બારૈયા બસો ને
આઠ રૂપિયા મૂકો ભાઈ, બસો આઠ
એક ટિકિટ ચાલો.
કેટલા?
આપણે ક્યારે મૂકો ને, કેટલા મૂકે? એક સાઠ મૂકે.
એકો એંસી, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો
એ બારૈયા, હવે શું છે?
સારું છે ભાઈ.
બસો રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા સબાઈ, બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા. કાલે એકતાલીસ માં જોતું કસુરો ભાઈ.
થઈ જા, થઈ જાય, એક ખંધો થઈ ગઈ.
એને બધી ખબર છે, સુરાભાઈ ને લેવા વાળાને
કોને?
એક બે રૂપિયા, બસો બે બે રૂપિયા, ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ચાર રૂપિયા, બસો પાંચ પાંચ રૂપિયા, બસો પાંચ પાંચ રૂપિયા સબાઈ, છ છ રૂપિયા, છ સાત રૂપિયા, બસો સાત સાત રૂપિયા સબાઈ, બસો આઠ આઠ રૂપિયા, બસો આઠ આઠ રૂપિયા, બસો આઠ આઠ છે નવ દસ અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર બાર બાર તેર તેર રૂપિયા, બસો તેર તેર ચૌદ પંદર પંદર રૂપિયા, બસો પંદર સત્તર સત્તર રૂપિયા, સત્તર રૂપિયા, બસો સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા, બસો ઓગણીસ વીસ એકવીસ
હા હા, બસો ને એકતાળીસ કાલ છે હો ભાઈ, ઊભું ન રે એટલે કહું, થોડોક આંખો તો. એકતાળીસ, એકતાળીસ હતા કાલે.
એકવીસ રૂપિયા, બસો એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ બાવીસ ત્રેવીસ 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 રૂપિયા, બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ.
હલો ભાઈ, એમ ને ભાઈ ઉભો રે, એમ થોડો થાય. એકતાળીસ હતા ભાઈ. ભાઈ મોરારી એમ કહે સડા.
છવ્વીસ ઠેલી જાય એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર બોતેર તોતેર સત્તર એસી બાસી પંચ્યાસી છ્યાસી સાતસી અઠ્યાસી અઠ્યાવીસ રૂપિયા, એકસો અઠ્યાવીસ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બારિયા
લાવી બોલો ભાઈ, હવે હવે બોલો માં અરે વિયલિયા છે સુપર. વિયલિયા, વિયલિયા.
નેવું નેવું.
નેવું રૂપિયા, એકસો ને નેવું નેવું રૂપિયા, નેવું એકાણું એકાણું રૂપિયા, એકસો એકાણું બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા, બસો દસ અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા બાર
અગિયાર થેલી કેટલી છે થેલી?
હલો વિયલિયા છે, વિયલ છવ્વીસ છવ્વીસ
છવ્વીસ થેલા ખાલી છે.
બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બાર બાર રૂપિયા, બાર
છવ્વીસ તેર. હાલો
તેર રૂપિયા, બસો ચૌદ ચૌદ રૂપિયા, બસો ચૌદ ચૌદ રૂપિયા, ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ભલુભાઈ
પંદર કરો.
હાલો બોલો, હાલો હાલો ભાઈ,
ત્રણ વાર રિયાડ બસો સોળ રૂપિયા.
બસો સોળ રૂપિયા.
હાલો ભાઈ,
એકસો ને પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ
હાલો ભાઈ, પૂરો આવો મોટા ભાઈ.
એકસો ને પચાસ પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, પચાસ બોલો ભાઈ, એકસો પચાસ ચાલીસ ચાલીસ વીસ રૂપિયા, એકસો વીસ ચાલીસ ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ એકસો ચાલીસ
નિખિલભાઈ, હાલો ભાઈ, ચલો ભાઈ,
સારું છે.
નિખિલ બાળો ના,
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા.
નિખિલ બાળો ને, હારું નિખિલભાઈ.
તેતાલીસ ચાર વાર મુર્તુઝા એકસો તેતાલીસ બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો ને એકાણું એકાણું
તમે હમડિયાળા હે. હાલો બોલો.
ઉપર માલ છે ભાઈ.
બાર ત્રણસો ચોરાણું રૂપિયા હતા ચોરાણું રૂપિયા એકસો પંચાણું પંચાણું રૂપિયા બસો રૂપિયા એકસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા છે ભાઈ.
બસો બસો હાલો. બાવન જતા ઉપર માલ છે ભાઈ.
હવે કોઈ બસો બે બે રૂપિયા
બરોબર સારું છે ભાઈ. જોવા દે જોવા દે.
બસો ને બે બે રૂપિયા બસો બે બે ને ચાર વાર મારી બસો ને
સારું છે ભાઈ.
પાણી ગાડી જાવજો
બે ચાલીસ કેટલા હતા ભાઈ?
કેટલી છે કેટલી છે? વીસ થેલી છે ભાઈ.
એકસો ને સાઠ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા સવા એકસો એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ ઉડતા અડતા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર ચોસઠ ચોસઠ પાસઠ સાઠ અડસઠ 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 ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર ને
હા, ઘરે પીડું મારા. હા હા, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. જોઈ લેવા.
બસો એકાદ એકાદ રૂપિયા બસો એકાદ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સાતલીસ બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર સાઠ ચોસઠ પાંચ સાત છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર બસો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા છોતેર
એ હા, એ ઓલા બિલમાં જવું પડશે, કારણ કે આ ભાવ વધારે આવેલો છે. હા, એ હા.
સાઈઝ વાળો માલ છે, કલર પછી સારું છે હો.
સાઈઝ વાળું છે, સાઈઝ વાળું ફૂલ.
છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ચોરાસી ચોરાસી રૂપિયા બસો ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી પંચ્યાસી બીજું બસો પંચ્યાસી
સુપર છે, સુપર. હાલો, લગડી છે હવે શું છે?
એટલે સારું છે.
બસો પંચ્યાસી ત્રણ વાર એકસો ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ સાત સાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર
ના ના, એ તો ચેક જ દેવાનો છે ને. હા, તાજમહેલ માં આવો ને કે અહીંયા અપાવી, અહીંયા ઓલો આવી જાય એસએલ રિટર્નમાં આવી આવો. હા હા ભાઈ, હા, હોય જાવ તો ખરી.
બોલ ને. બોલો મનુભાઈ, બોલો.
હા બાપુ,
એક ખાલી સાકું ખોવાઈ ગયું સાકું.
નહીં નહીં, પટેલ ટ્રેડર્સ.
એક જ હરખું.
ભાઈ હવે એમણે બોલી જાઓ.
એક હરખું જ આવશે.
હા
બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર એ સાકું વયું ગયું અંદર.
હા,
હા, સાપ અંદર વી ગયું હવે.
બોતેર
હું આપ ઉભા હું આપ
કેટલા ને? એકો બોતેર.
હા, એકસો બોતેર થઈ ગયા. હાલો.
બસ, બીજું કઈ જોવે? હવે હું ફાટે હવે ભાઈ, લેવાય જો.
બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા તોતેર ચાર વાર વીસ રૂપિયા પૂરે એકસો તોતેર પંચભાઈ એકસો ચાલીસ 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 રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ
હાલો, સારું છે.
ઉભા રહેજો ભાઈ,
એકસો.
બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ. હા, બે ભેગું બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ વીસ છેતાલીસ છેતાલીસ એકસો છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચીસ ઓગણપચાસ રૂપિયા એકસો ઓગણપચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન
બે ભેગું છે, સુપર એક જ છે. ઉભા રહેજો ભાઈ. સારું છે ભાઈ. ઉભા રહેજો, સારું છે.
એકસો સત્તાવન
પંચાવન.
એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર દસ પાંચ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને ચાર વાર ગોપાલ એકસો
પંચાવન.
આપી દો.
બે રૂપિયા લો ભાઈ.
શું છે સમડા?
ઉપર માલ હાલો ભાઈ.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી એકાશી એકાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું
તેતાલીસ થેલી. સારું છે ભાઈ.
સારું છે ભાઈ.
ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો ને દસ દસ રૂપિયા બોલ ભાઈ.
ઉપર માલ છે ભાઈ કાળુભાઈ. સારું છે. અરે માલ છે સુપર.
બસો ને દસ દસ રૂપિયા સબાઈ તો બસો દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા આપી દો બરોબર. બસો દસ રૂપિયા દસ રૂપિયા બસો દસ દસ ને ત્રણ વાર બરાબર ભાઈ.
સારું છે.
હા, સત્તાર. હા, બધું ભેગું પ્લાસ્ટિક લોખંડ અલગ.
પંચ્યાસી
હા બસ, નકર ઓલો લઈ જ લે તમ તારે.
નેવું રૂપિયા એકસો નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું
હા, સત્તાર લઈ જ લે.
જો ભાઈ કલર છે હારો.
એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા સબાઈ
સારું છે ભાઈ કલર તો એવો.
વાહ સની વાહ. આઈફોન આને થોડું કાંઈ પણ ઓલો ફોન આવે ભલા માણસ, તું મારી પાસે જોવાય
નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈ તો બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા.
સારું છે. કલર તો જોવો. સારું છે બારિયા.
હવે તો આ સમજો સમજો
સારું છે, સારું છે કાળુબા, સારું છે.
ભાઈ ત્રણ વાર રહ્યા. એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ બાકી એકસો એકવીસ એક
એમ તને
હાલો સાઈઝ વાળું હો.
રૂપિયા એકસો એકવીસ એક રૂપિયા એકસો એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એકવીસ એક રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા
મારે તારી પાસે શીખવું.
હા લે રાહુલ, આમાં શું છે?
એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ હા બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા.
બેતાલીસ. લે સેન્ડી હાલ નહીં.
ભાઈ હાલે ડિમાન્ડ આપો. બસો રૂપિયા લઈ લો ભાઈ. એકસો ને એસી એસી રૂપિયા, એકસો ને એસી એસી રૂપિયા, એસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા, એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો ને છ સાત બસો ને સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બે ભાઈ કોઈ બસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર
એક હેઠ કાપજો.
બસો ને બત્રીસ રૂપિયાનો ભાવ છે. બસો બસો
એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા છે ભાઈ કોઈ એકસો ને એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું એકસો ને બાણું બાણું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા ત્રાણું એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ને ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ને બે ભાઈ કોઈ હા એ પંકજ
લાઈટ કેવી આવે? ત્રણ
બસો ને ચાર રૂપિયા.
એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એકાસી બાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા એકસો બાણું
એકાશી એકાશી સુપર ત્રાણું
ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા છે ભાઈ કોઈ એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું એકસો ને પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું ને
પંચાણું
ઉભો રહો ભાઈ, કેટલી છે?
તમે કેટલી છે?
હા, વાંધો નહીં ભાઈ, તન્નું કરી નાખો.
પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
સત્તાણું.
સારું છે, સારું
બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે રૂપિયા બે બસો ને બે બે રૂપિયા છે ભાઈ કોઈ બે ને ત્રણ વાર એમાં લેવું
સારું છે.
બસો ને બે રૂપિયા.
ભાઈ બસો રૂપિયા મૂકી દો.
સિત્તેર સિત્તેર.
એકસો ને એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા છે ભાઈ કોઈ એકસો ને એસી એસી રૂપિયા એસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બસો ને છ છ રૂપિયા છ સાત બસો ને આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા છે ભાઈ આઠ આઠ રૂપિયા છે ભાઈ કોઈ નવ બસો ને નવ દસ અગિયાર બસો ને અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર રૂપિયા બાર બાર ને બસો બાર ને.
માલ બસો ને બાર બસો બાર બાર.
હાલો બસો બાર.